વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા નવજીવન આવાસ યોજના હેઠળના મકાનો માત્ર 12 થી 15 વર્ષમાં જર્જરિત હાલતમાં પહોંચી ગયા છે. ભૂતપૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના ઘરના નજીક આવેલા મકાનોના પિલરમાં તિરાડો પડવા લાગી છે. છતનું પ્લાસ્ટર ઉખડી રહ્યું છે. રહીશો હવે સીલિંગ નીચે પતરા મૂકીને પોતાના જીવ બચાવવાના પ્રયાસમાં છે. આ પ્રોજેક્ટ 2005-6માં શરૂ થયો, 2008માં કામ પૂર્ણ થયું, પરંતુ માત્ર 2 વર્ષમાં જ મકાનોની હાલત ખસ્તા થઈ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા હવે ઘર ખાલી કરવા નોટિસ અપાઈ રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર અને ઇન્સ્પેક્શન એજન્સીએ હલકી કક્ષાની કામગીરી કરી છે. હવે રહીશોને નવજીવનની નહીં પરંતુ જીવ બચાવવાની આશા છે.
હું અહીં 15 વર્ષથી રહું છું. રોજે ભગવાનોને યાદ કરું છું. આ મકાનો જો કેવા છે, મિનિમમ 15 વર્ષમાં આ હાલત છે તો આગળ શું થશે? એની જવાબદારી કોની?
તમને જ્યારે આ મકાન મળ્યું ત્યારે શું લાગતું હતું? કેટલા વર્ષ લગી?
કે 30-40 વર્ષ કાઢશે, પણ અમને હવે લાગતું નથી કે હવે રહેવાય આમાં મકાનમાં.
હા,
અમે જીવ જોખમમાં રાખીને રહીએ છીએ.
કેટલો ડર લાગે છે?
ડર એટલે કશું કહેવાય નહીં સર, ગમે ત્યારે કંઈ બી થઈ જાય, એની જવાબદારી કોણ લેશે?
લોકો મજબૂરીથી અહીં જીવવા માટે મજબૂર છે. વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા, ઉપરથી પાણી છેક ગ્રાઉન્ડ ફ્લોર સુધી આવે છે એ પ્રમાણેનું, અને લોકોને ડર છે કે આ ગમે ત્યારે પડશે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કઈ રીતે થયું, કોણે બિલ ચૂક્યું, આ તમામ બાબતોમાં અમે પત્ર લખી ચૂક્યા છે. અહીંના જાગૃત નાગરિકો છેક ગાંધીનગર સુધી ફરિયાદ કરી બસો લઈને ગયા છે, પણ કોઈપણ જાતનું તંત્રનું પેટનું પાણી નથી હલતું.
કદાચ આપણે નાનપણમાં સાંભળ્યું હતું કે ડર કે આગે જીતે, પરંતુ અહીંયા જીત નથી, ડર જ ડર છે. આ ઉત્તમ નમૂનો છે વડોદરા મહાનગરપાલિકાનો કે જેને 2008ની અંદર આવાસ યોજનાઓ બનાવી, પણ બનાવી તો હવે લોકોને ડર એટલો બધો છે કે એની ઉપર સીલિંગ પર પતરા મારવા પડ્યા છે. હજી તો માંડ 15 વર્ષ થયા છે અને ખસ્તા હાલ થઈ ગયા છે. આ વડોદરા મહાનગરપાલિકાનું જે નવજીવન રોડ પર આવેલું આ જીવનનગર, જે વાઘોડિયા રોડ પર આવેલું જીવનનગર રોડની આ ઘટના છે કે આપ જોઈ શકો છો કે જે પ્રમાણેની હાલત છે. આ હાલત લોકોને મકાનો માટે નહીં પણ રાતે સારી રીતે એમની રાત જાય એના માટે પતરા નાખવા પડે છે. આનાથી વધારે ખરાબ હાલત તો હજી તમને બતાવીશ કે આ જે ઘર છે 31 નંબરના ઘર, એના તો બિલકુલ આખું જે સીલિંગ છે એના લોખંડ જ આખે આખું નીકળી ગયું છે. આ તે કેવા પ્રકારનું 15 વર્ષ બી નથી થયા, એ તો પૂરેપૂરા બાંધકામ થયા એ પહેલા આ પ્રકારના હાલ છે. લોકોને ડરથી રહેવું પડે છે. આ વડોદરા મહાનગરપાલિકાનો સૌથી મોટું ઉત્તમ ઉદાહરણ જુઓ કે કેવા પ્રકારનું અહીંયા આગળ આ જે એજન્સી આવી હશે, એજન્સીએ કેવા પ્રકારની એનઓસી આપી હશે એ બી સૌથી મોટી વાત છે. શું ગરીબ હોવું એ જોખમ છે? ગરીબ હોવું ગુનો છે?
જો હા, તો પછી આ જોઈ લો નમૂનો વડોદરા મહાનગરપાલિકાનો કે જો ગરીબ હોવ ગુનો હોય તો એમને કેવા પ્રકારના આવાસો મળે છે. 12થી 15 વર્ષમાં આખે આખી આવાસ યોજનાના 352 જેટલા મકાનોના ખસ્તા હાલ થઈ ગયા. હજી તો માંડ 12થી 15 વર્ષ થયા છે, ત્યારે લોકોને હવે જીવના જોખમે તંત્રના વાંકે રહેવાનો વારો આવ્યો છે. ખરેખર જો જે લોકો જેટલી તપાસ એજન્સીઓ, સરકાર પૈસા ખર્ચે છે, પરંતુ વચેટિયાઓ અને લાંચ રૂશ્વતખોરીઓને કારણે લોકોના ગરીબોના જીવ સાથે જરૂર ચેડા થઈ રહ્યા છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.